હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો અત્યારે હે ને બહુ મોડી મોડી એવી વિડીયાની શરૂઆત કરા કે કે આજે હે ને મોડું થઈ ગયું થોડુંક, કે હું કામમાં હે ને ફૂલ બીજી હતી. આજ સવારમાં પણ હારી પેટનું કાલે વાટવા ગયા હતા, એટલે દિયાખાન કામનો આગો ઘણો બધો થઈ ગયો ને આપણી જેને જરાક માનસિકતા નબળી હોય કે ગંધારું ન ગમે એની હે ને કામ વધારે જાજુ થઈ જાય. એટલે કાલે હે ને બારીઓની કંઈ નહોતું લોવાણું, હરખા બહાર દઈને પોતાનું ત્યાં થયા હતી એ બધું કર્યું બપોર સુધીમાં હમા નમા કર્યા, હરખા સો સાફ સફાઈઓ ને એવું બધું કર્યું. કર્યા હોય પોતા કાલે પણ મોટા મોટા કર્યા હોય, પછી બધું ઝીણું મોટું ન કર્યું હોય. એટલે આજ લાગત કામ કર્યું હતું, એટલે બધાયમાં હાવ હારી પેટનું એવું ગુસવાઈ ગઈ હતી ને મલક ઘડી બીજી રહી હતી. પછી લુગડા હું તો મલક નાતી. આજે એક ધૂહું નાખ્યું તો મશીનમાંથી, મશીન એ હાલતું હતું ત્યાંથી ધોવાના ઘણા બધા હતા ને વરસાદ તા જોકે કંઈ હુકાવા તો દેતો નથી, એટલે એમાં હા ઠાવકો એવો ટાઈમ નીકળી ગયો હતો. ને પછી હે ને થોડીક વાર આજ બપોરે સવારે વહેલું ઉઠાઈ જવાનું હતું, એટલે આજ સાડા ત્રણ વાગ્યાની નીંદર ઉડે ગઈ હતી. પછી ચાર વાગે ઉઠે ગયા હતા, એટલે ચાર વાગ્યાથી કામકાજ હાલતું હતું. તે પછી ઘડીક વાર બપોરે પોરો ખાધો, પાછો ખેતરમાં દવા છાંટતા હતા, તે એ પણ કામ હતું. ને પછી તો હે ને ત્રણ વાગ્યાનો સા પીએ અને પછી આજ વીડિયો ચાલુ કર્યો. અને આજે ને થોડુંક મારું મૂડ પણ ઓછું બનતું હતું કે મણી હે ને એક બહુ વાલી ભીં હતી, એ ભીં હે ને હગે વેચે નાખી. એટલે એ તો મારી રાજીપો જ હતો, એ કંઈ એની નહોતી વેચી, કિંમત આવે ગઈ એટલે આપણી ભીં વેચી નાખી. અને સાંજ સવાર હતી, હું કાલે પ્રમાણે કહેતી હતી કે આ વ્યાવાની હે, એ ભીં આપણી સેલ કરી દીધી, એટલે એની ઠાવકી કિંમત આવે ગઈ ને એટલે વેચે વેચે નાખી. એટલે આ મારી આજ ભીં ખાનદેશ જવાની હે, ખાનદેશ. હગા શેઠજી, તમે મારી વાલી ભેં વેચી નાખી. એટલે હે ને મીઠાવકા આ મણી કંઈ એટલું ઓલું નહોતું કે કે એ જે વ્યાવાની હતી ને વ્યાવામાં તો ચાર પાંચ દીની વાર લાગે હતી ને પાછી અમે લીધી હતી એથી ઘણી બધી એવી કિંમત વધારે આવે ગઈ, એટલે પછી વેચી નાખી કે કે એ ત્યાં હાલતું જ રહીએ તબેલામાં, વારા ફેરતું વારા ફેરતું ત્યાં આવતું રહીએ ને જતું રહીએ. જો આપણે એવા થોરા કર્યા રાખીએ તો ન હાલે. તે પછી વેચી નાખી ને એવું કંઈ નહોતું કે વેચવામાં અમને જો વ્યાઈ ગઈ હોત તો દોવત ને નહોતી વ્યાણી ને વેચાઈ ગઈ ને કિંમત આવે ગઈ હતી, પછી વેચી નાખી, એટલે એવું થયું. એટલે એવું હે. આ હે ને ઓલું આપણે કાલે ખડ વાઢ્યું હતું, બે ટાઈમની નિરણ થાય એટલે કાલે હાંજી થઈ હતી અને એક પાછી અટાણાની થઈ, એટલે આ કાપે અને તૈયાર કરી લીધું. તે એ નાખવાનું જ રહ્યું હી, એટલે કટિંગ થઈ ગયું એનું. જો આજ કુટી પર પાલી દઈશ હગા.
હો, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો લાઈટ હતી તો કુટીનું કામકાજ કાઢી નાખ્યું.
હા, હાસી વાત છે.
એવું બધે હાલે.
હા, તે નાખી દઈએ ને તો ઓલી ભરા હે પછી ખાઈ લઈએ હે ને.
હા.
હમ કદાચ આવે જ ગયા લાગે. હમ એટલે નાખી જ દઈએ હાલ. હા, કે સા પીએ લઈએ ને એટલી ઘડી ખાઈ લઈએ.
બધી રાડો રાડ થઈ પડી આખી હાવ હે ને માલિક વાળા બધી રાડો બે રાડ થાય. બંબો હોય તો કાઢજો જરાક, આણા હાટું સાંડલો કરવાની લેતી આવા તે કરી દઈએ બિચારીને. હમણાં એવું હતું કે નાખી દઈએ ને બહુ જ તો આમ વાઈ ગયા હતા, સાડા ત્રણ થયા હતા, પૂણા શિયાર જેવું થયું હતું. પણ મેં કીધું નાખી દઈએ ને તો ખાઈ લે, કે કે એ ભરા હે દીધી શેટી અને બહારના વેપારી હતા, આના નહોતા એટલે શેટી દીધી હતી. એમ કે ખાઈ લે તો પછી એ આજે કાલે લગભગ આખી ગાડી તો થાહે એટલે ખાઈ લે તો એ બિચારા જાહે ને ખાય તો ખાઈ લીધું ને ખીલે મલક પડ્યું હતું એટલે જરાક સાંડલો કરી દઉં એણી. ઘી ઊનું કરીને લઈ આવી અને કંકુઈ પણ લઈ આવી, તે વાણી સાંડલો કરી દઈએ. હિંગડા તો એમાં બપોરે મેં એક ફેરત માખ્યા હતા પણ હે વિખાઈ ગયા ને બહુ ડાઈ બહુ હતી અને અમારું પેટ થઈ રહ્યું એવું જાની અહીં થાય છે. અમે તો જો કે દોઈને ગાભણ હતી ને હમણાં મલક રૂપિયા દેન જાય ને જ્યાં જાની હખણી થાય જાય અને બીજાને સુખ દીજે. આપણે દેવાનું ને તો રાજી ખુશીથી દેવાનું, આપણે ખુદ લેવા જઈએ તો કોઈક રાજી ખુશીથી દઈએ તો આપણે કેવા રાજી થાય. ને દેવીભાઈ બકાલાવાળા પણ આવે ગા. તો આપણે હે ને હિંગડા માખી દઈએ એને કઈ નથી ખાવાનું. એક ફેત રૂપાર મખાઈ ગયા હતા પણ હે ને પાછા પીએ જાય તેલ, તેલ કામ ઘી હોય ને તે બપોરે મેં ઊનું કર્યું ને તારે જ નાખી ગઈ હતી. હાય
દાંતરડીનો કટકો દઈએ.
દાંતરડી આ ઓલી હે ને બીજી બેહે ગઈ ને તેને ઊભી કરે ને ત્યાં સુધી આણે હું પકડે ને ઊભી. અંજર ઉપડ્યા પછી સેકન્ડ નથી રહેવાતો હગા. અને ભીં તા હે ને ફરતી પૂંછડી કહેવાય એટલે આવતી રહીએ અને જતી રહીએ, પણ અમુક ઢોરથી એવો ઓલો લગાવ પણ થઈ જતો હોય. એટલે મણી જ આ ભીંથી બહુ પ્રેમ હતો કે કે હું હે ને ના ના, મને એને આ ભીં બહુ વાલી હતી, પણ હગાની દેવી હતી અને કંઈ ઓલું નહોતું એમાં, બિચારી બહુ જ ઓલી હતી, પણ અમે લીધી હતી નથી ને ઘણી બધી કિંમત વધારે આવીને એટલે પછી હગે વિચાર કર્યો કે નીકળી જાય એ કે, એટલે પછી એ દે દીધી. અને મણી એ એ એ ભીં જ નહીં, મણી એક એક ભીંથી એવડો પ્રેમ હે કે કે હું દિન રાતીના માથે એક કરતી હોય કે સવારે ચાર વાગ્યાથી રાતના અગિયાર વાગે છેલ્લે હું હુવા ને તારે હું તબેલામાં ઘૂમરો મારે અને પછી જ સૂતી હોય. એટલે ચાય પણ બધી બિચારીયું ઓલું કરે. એ તો ખીલો ખાલી નહીં રહે, બે દી થાય તો બીજી આવે જાય, પણ થાય થોડુંક મનથી થાય. બે બે મહિના રહી અમારે, અમે ગાભણ ઉતીને જ લીધી હતી ને બે મહિના અમારે ત્યાં રહી. કઈ હકે બે મહિના રહી ને આપણે એ તો મલક રૂપિયા દે ને ગઈ બિચારી. જો તો હે ને દોવે લીધી અને મેં બસ આગળ પાણી કરી લીધી, એટલે પાણી કરે અને તગારા બધા ભેરા કરવાના હે અને ધમાની વાળે ખીલે જવા દેવાના હે અને નિરણ બાકી હે. આજ આજ થોડાક કામથી અમે ભી ભરેગા ને પછી હે ને થોડાક નીકળે ગયા ત્યાં એટલી નિરણ બાકી રહી ગઈ. હાય, નિરણ બાકી રહી ગઈ ને તે શેઠ વયા દૂધ ભરવા, એટલે નિરણ પાણી અને પાછો હાંજનો ધવાડો કે કે રાતી દસ અગિયાર વાગ્યા સુધી ચાલુ રહીએ ને એટલે ધવાડો કરે મૂકીએ, તે પછી બધી માખી હોય ને એ નીકળે જાય, એવા હાટું ધવાડો કરે મૂકીએ ને માકુલિયા આવે ને બધા તગારા ભેરા કરલા ને તો દાણ ભરવાના કાં હે, બધા તગારા ભેરા કરે અને દાણ ભરવાના. જો મેં પાણી કરી લીધું અને લાઇટે પણ વહી ગઈ. કાં હે એ એવડી ડેટકીથી તારાથી તો ઘણી જબરી હે તું તાણાથી, કાં બીક લાગે? આ હે ને કંઈક દેખે તી કાં હે કઈ નથી નહીં હતા ઘૂમરે સડી કાં હે. ખીલો તો એક ખાલી થાય ને તો અહીં થાય કે તબેલા હાવ કીક થેગું, એટલે કારણ કે એક ખીલો ખાલી થાય ને તો એવું લાગે કે કીક થેગું તબેલામાં તો કેટલા ખીલા ખાલી થઈ ગયા, એટલે બહુ અળવું અળવું લાગે. અને હે જો આ હે ને ટબ ભરાઈ ગયેલ પડ્યો ને તે કઈ ઘા નાખવા માંડે, નકર પછી અંધવા અંધારું થઈ જાય ને તો હુજીએ ને કે ચાર્જિંગ વાળા લેપું તો હે, પણ તો એ કે ટાણા હાર નાખી દઈએ ને તો પાછું દાણ ભરાઈ જાય ને ધવાડો થઈ જાય ને પછી વ્યારાનું તૈયારીઓ કરવા માંડા તે એવું હે. ને સાહેબ આ હુતા આરામ ફરમાવે. અને આજે ને પછી મોડી કૂટી પાડી હતી ને પછી એમ થોડાક વયા ગયા હતા ને એટલે આ પાસે મારા કાકાની વાડીએ ને મારા બાપુના મામાના દીકરા રહી હતી એની વાડીએ ગયા હતા. તે ત્યાંથી એ મોડા આવ્યા પાંચ વાગે, સાડા પાંચ સો સાડા પાંચ કામ સો વાગે ગઈ છે. સો વાગે આવે ને સીધે સીધું દાણ ભરેલું હતું તે દોવાઈ જ બેઠા અને દોઈ ઊભી હું તે ત્યાં એના મારી આઈ બહુ મોટી ઉંમરના હતી. મેં કીધું કે કેટલો ટાઈમ થયા ને હું ત્યાં નહોતી ગઈ હતી, લખમણીના કામ હતું તે જતા હતા ને મેં કીધું મણી લેતો જાય ને હું જરાક ડોકું તાણ લાતી. પછી એના વયા ગયા હતા ત્યાં મેં કંઈ વિડીયો કંઈ ઉતાર્યો નહોતો, પાછી કારક જાય તાર ઉતારી એટલે પાછી.
તો આપણે એવા આજનો વિડીયો આ જ એન્ડ કરી દઈએ. જો તમને મારા વિડીયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે એ સબસ્ક્રાઈબનું બટન પણ દબાવી દીજો અને નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ કરી દીજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયની જય માતાજીને. આ હે ને મણી કંઈક અહાણ આવી અને ખબર નહીં કાં થયું, આ મીંદડું પડ્યું હતું એ મણી અહાણ આવી એટલે તો એવું હે તો સારું. મળીએ કાલના નવા વિડીયોમાં. જય માતાજી.